દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ વાટિકાના પાર્ટી પ્લોટમાં રાખવામાં આવ્યો હતો આ મતદાન જાગૃતિ કાર્યક્રમ સંગીતની સાથે વિવિધ ગ્રુપો દ્વારા ઉનવડ નાટકો મતદાન જાગૃતિ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું અને મતદાન જાગૃતિ કેવી રીતે લાવી તે અંગેની નોડલ અધિકારી ઉત્સવ ગૌતમે સૂચના આપી હતી અને જિલ્લા ચૂંટણી અધિકારીએ કહ્યું હતું કે ભારત વિશ્વમાં એવો દેશ હતો કે જેને પહેલાથી બધાને મત અધિકાર ભેદભાવ વગર આપ્યા છે આપણે સાતમી મે ના રોજ બે હજાર ઓગણીસ કરતા વધુ મતદાન કરવાનું છે એટલે બધા લોકો અચૂક મતદાન કરશે અને દેશની પ્રગતિમાં આપનો સહકાર આપવો આ કાર્યક્રમ માટે દાહોદ સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવમાં પ્રવેશ માટે આજે તદ્દન નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો હતો પાંચમી મે ના દિવસે ગુજરાત રાજ્યમાં લોકશાહીની ચૂંટણી યોજવાની છે એમાં દાહોદ જિલ્લામાં પણ મતદાન થવાનું છે તો મતદાર જાગૃતિ માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જુદા જુદા પ્રકારના પગલાઓ લેવામાં આવી રહ્યા છે એના ભાગરૂપે આજે અહિયાં નાટક અને નૃત્યોના માધ્યમથી લોકોમાં જાગૃતિ આવે એના માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા એની સાથે સાથે જ ચૂંટણી લક્ષી જેટલા પણ તૈયારીઓ છે લગભગ પૂર્ણતાના આરે છે અત્યારે પોસ્ટલ બેલેટની કામગીરી વગેરે ચાલુ છે એની સાથે સાથે જ પ્રચાર પ્રસારની કામગીરી પણ જો છે એ પણ ચાલુ છે સ્વીપ એક્ટિવિટી પૂરજોશમાં ચાલુ છે પોલીસ તંત્ર તરફથી પણ એરિયા ડોમિનેશનની કામગીરી ચાલુ છે આપણા જિલ્લામાં સીએપીએફના દળો પણ આવવાના છે તો બધા જ જો ક્રિટિકલ એરિયાઝ વગેરે છે તે જગ્યા પર ફ્લેગ માર્ચની કામગીરી ચાલુ છે અને પૂર્ણત ફ્રી અને ફેર વોટિંગ થાય એના માટે વહીવટી તંત્ર દ્વારા પૂર્ણ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે તો દાહોદની જનતાને અને દાહોદ લોકસભા મત વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે સાતમી મે ના દિવસે મોટી સંખ્યામાં બહાર આવે અને મતદાન કરે અને લોકશાહી જો પર્વ છે પૂરજોશ થી ઉજવે ધન્યવાદ જિલ્લા તંત્ર દ્વારા રાખવામાં આવેલા કાર્યક્રમ દાહોદ જિલ્લામાં ચૂંટણી અધિકારી યોગેશ નિરૂગુંડ નોડલ ઓફિસર ઉત્સવ ગૌતમ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા તેમજ અન્ય અધિકારી ગણ અને દાહોદની જનતાએ મોટી સંખ્યામાં મતદાન જાગૃતિ કાર્યક્રમમાં ભાગ લીધો હતો સુરેશ કાપડિયા દાહોદ